નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરમાં કુસુમ સાગર તળાવની આસપાસ બેસતા પથારાવાળાઓને નગરપાલિકા દ્વારા હટાવવામાં આવ્યા, જેને લઈને છૂટક પથારા અને શાકભાજી વેચતા લોકો માટે મૂંઝવણ ઊભી થઈ છે. છોટાઉદેપુર નગરમાં છૂટક પથારા અને શાકભાજી વેચતા લોકો માટે મૂંઝવણ ઊભી થઈ છે, જે અંતર્ગત છોટાઉદેપુરના કુસુમ સાગર તળાવની આસપાસ પથારાવાળાઓને નગરપાલિકા દ્વારા હટાવવામાં આવ્યા. કુસુમ સાગર તળાવની ફરતે આવેલા માર્ગ પર પથારાવાળા બેસતા ટ્રાફિક સમસ્યા ઊભી થતી હોય છે. જ્યાં વૈકલ્પિક જગ્યા નગરપાલિકાએ કરી છે તે પથારાવાળા માટે યોગ્ય ન હોવાનું નાના ધંધાર્થીઓ જણાવી રહ્યા છે. પથારાવાળા પહોંચ્યા છે નગરપાલિકા કચેરી પર, જે અંતર્ગત યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ સાથે નગરપાલિકાના કમ્પાઉન્ડમાં અડીંગો લગાવ્યો છે. તો વૈકલ્પિક વ્યવસ્થા ના આપે ત્યાં સુધી મૂળ જગ્યા પર બેસવા માટે તેઓ મંજૂરી આપે તેવી પણ માંગ કરી રહ્યા છે. જ્યાં સુધી નિકાલ નહીં આવે ત્યાં સુધી બેસી રહેવાની ચીમકી આપી છે. તો છોટાઉદેપુર કોંગ્રેસના નેતા અર્જુન રાઠવા પણ પથરાઓના સમર્થનમાં આવ્યા છે.
અમે શાકભાજીનો ધંધો કરીએ છીએ. શાકભાજીનો ધંધો કરીએ ત્યાં અમને માર્કેટની સુવિધા નહીં મળે. એટલે માર્કેટ કમ્પ્લીટ બ્લોક બહાડી આલે, કાં તો ઉપરનું છત્રી આ તે ગમે તે સોયણો કરી આપે, કાં તો સંડાસ બાથરૂમ બધીની સુવિધા હોય તો અમે અંદર બેહો, નહીં તો અમે જ્યાં શાકભાજી વેચીએ ત્યાં અમે વેચવાના છે. અમુને કોઈ હટાવવા કે દબાણ કરવા નહીં આવવું જોઈએ. પછી તમે એમ તેમ કરીને અમુને આ સુધીમાં 10થી 15 વખત હટાવેલા છે. અંદર લાવે બહાર કાઢે, અંદર લાવે બહાર કાઢે. એટલે અમે હવે આનું અમારે જે તે ન્યાય નહીં આપે ત્યાં લગી અમે આવે અમે માંગ માંગે અને ત્યાં લગી અમે રોડ પર બેસીને શાકભાજી વેચશું.
પાલિકામાં હા આપણે બેઠા છો તમે?
નગરપાલિકામાં અમે બસ આ જે અમુને જે માર્કેટ કમ્પ્લીટ બનાવેલે એના લીધે અમે બેહેલા છે.
કઈ સુધી બેસો તમે?
અમે જ્યાં લગી અમારો ન્યાય નહીં મળે ત્યાં લગી બેસવાના છે.
અમે શાકભાજીનો ધંધો કરીએ છીએ સાહેબ, પણ અમને વારંવાર હટાવવામાં આવે છે અને વ્યવસ્થિત જગ્યા નહીં કરી આપતા અને વારંવાર હટાવે છે. અમે રોડ પર શાકભાજી વેચીએ છીએ ત્યાંથી અમને વારંવાર હટાવે છે, અંદર મોકલે છે, પણ અંદર એટલી ગંદકી છે તો અમે નહીં બેહવા માંગતા અંદર. એટલે જ્યાં સુધી વ્યવસ્થિત માર્કેટ ના બનાવી આપે ત્યાં સુધી અમે જ્યાં શાકભાજી વેચીએ છીએ ને ત્યાં અમે બેસીને વેચશું.
આજે તમે કેમ પાલિકામાં આવ્યા છો?
આજે અમે અમારી એવી માંગણી છે કે જેતપુર તાલુકો હોવા છતાં પણ એટલી મસ્ત વ્યવસ્થિત માર્કેટ છે, ઓટલા બનાવેલા છે, પતરા બધું શેડ બેડ બધું કમ્પ્લીટ કરી આપેલું છે. આ આપણા છોટાઉદેપુરમાં જિલ્લો હોવા છતાં પણ આપણે સુવિધા માર્કેટની નથી. એટલે અમારે છોટાઉદેપુર જિલ્લામાં માર્કેટની સુવિધા હોવું જોઈએ તો અમે અંદર જવું, નહીં તો અમે જ્યાં સુધી ના માર્કેટ બનાવે ત્યાં સુધી અમે રોડ પર શાકભાજી બેસીને વેચશું. અમને કોઈ હટાવવા હવે આવવું ના જોઈએ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.